તો કેમ છો? જય માતાજી, તમારા બધાનું સ્વાગત છે ફરીવાર એક નવા વ્લોગમાં. તો ચાલો આપણે ફટાફટ આપણા કુલદેવી માતાજીને પગે લાગી નમન કરીએ અને ઓફિસે જઈએ. સીતારામ દાદા, સીતારામ દાદા. ચાલો હવે ઓફિસે જઈએ. તો હવે હું ઓફિસ આવી ગયો છું અને સૌથી પહેલા આપણે રોજની જેમ માતાજીને પગે લાગી લઈએ. ત્યાર પછી અને બાપા સીતારામ. તો ચાલો ફટાફટ આપણું વર્ક કરવા બેસી જઈએ. તમે લોકો વ્લોગમાં બનેલા રહીજો. તો ચાલો હવે આપણે પિકઅપવાળા ભાઈ પિકઅપ લઈને વયા ગયા છે અને આપણે આપણે પિકઅપનું ને એવું વગેરે કામ પૂરું થાય એટલે હું મારું યુટ્યુબ, Instagramનું જે કંઈ પણ છે વિડીયો એડિટિંગનું એ કામ હું ચાલુ કરી દઉં છું. અને જીલ પણ આવ્યો હતો ઓફિસે આજે એનું લેપટોપ લઈને અને અત્યારે હવે ઘરે જાય છે. તો તમે લોકો વ્લોગમાં બનેલા રહીજો. ચાલો હવે ઘરે જવાનો ટાઈમ થઈ ગયો છે અને અત્યારે હું Facebookમાં અને Instagramમાં Reels અને વિડીયો બનાવીને મેં અપલોડ કરતો હતો અને માતાજીનો ધૂપ દીવાબત્તી કરવાનો પણ ટાઈમ થઈ ગયો છે અને સાંજે ફૂઈના ઘરે પણ જવાનું છે. હું અને મિત જવાના છીએ અને એ પહેલાં આજે એક Reels બનાવું છું હું, તે Reels પણ બનાવતા જવાની છે. તો તમે લોકો Instagram પર જરૂરથી એ Reels જોજો અને વ્લોગમાં બનેલા રહેજો. Hello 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 hello. તમે ગાડી વહી ગયા. એલા ઓલાના પૈસા આવ્યા નહીં હજુ, કેમ થાય? ફોન કરી દઉં. હલો ભાઈ, ઓલા પૈસાનું કેમ થયું? ના ના ભાઈ, એમ નહીં હાલે ભાઈ, પૈસા પગાડ ફટફટ, નકર હમણાં આવું છું ઘરે. હે, કાંઈ નો થાય એમ? એડ્રેસ મોકલ તો તારું. હે, એડ્રેસ મોકલ, ને આજે આવું છું હમણાં. તારા ઘરમાં ઘૂસીને પૈસા કાઢું તારા. હટ. ચાલ. ઘડીક બંધ કરી દે તું. એ ઉભો રે, આ ફરીથી હળ. એ હાથ નહીં કાઢતો કે ગભરાયેલો ને એવું મોઢું રાખે. હાથ જોડ દીવો કરે.
માતાજી, ઓલા ભાઈ પૈસા લેવા આવે છે, કંઈક રક્ષા કરજો માતાજી. અત્યારે આવે છે, બચાવી લેજો માતાજી. તમે જ રસ્તો કરજો માતાજી.
આય ઉતારતો ઉતારતો.
બસ.
હવે હું ઘરે આવી ગયો છું અને ઘરે તો હું ક્યારનો આવી ગયો હતો, પણ મેં તમને કીધું હતું ને એક સરસ મજાની Reels બનાવવાની છે અને આજે ધૂપ કરે છે કેવિન. કેવિન માતાજીની ધૂપ દીવાબત્તી કરી છે, કારણ કે જે અમે અત્યારે જે કાળો કાળો ટીકો કરેલો છે કે અમે વિડીયો જે Reels જે છે મેં બનાવી અત્યારે, એમાં હું ને કેવિન હતા કેરેક્ટર. તે Reels તમે લોકો જલ્દીથી Instagramમાં જઈને જોવો, બરોબર? તે Reels જોવાનું ભૂલતા નહીં. માતાજી ઉપર આપણે Reels બનાવેલી છે, ખૂબ જ સરસ Reels છે. અને આ વિડીયોમાં અને તે રીલ્સમાં જય માતાજી કોમેન્ટમાં લખવાનું નહીં ભૂલતા અને બ્લોગમાં બનેલા રહેજો. ચલો, હવે અત્યારે અમે આવ્યા છીએ કૃષ્ણા કોલ્ડ ડ્રિંક્સ. હું છું ઉર્વિશ અને કેવિન, અમે જઈ રહ્યા છીએ. આજે મંગળવાર છે એટલે કામરેજ મા મેલડીના દર્શને, અને રસ્તામાંથી મિતને લેતો જવાનો છે અને ચિંટુને પણ. તો તમે લોકો વ્લોગમાં બનેલા રહીજો.
હવે અમારે માતાજીના સરસ મજાના દર્શન થઈ ગયા છે. અમે આવ્યા હતા, હું, મિત, ઉર્વી, ચિંટુ અને કેવિન, અમે સાથે આવ્યા હતા મા મેલડીના દર્શને. આજે મંગળવાર છે એટલે. અને હવે અમે જઈ રહ્યા છીએ પટેલ પાઉંભાજીએ, તો તમે લોકો વ્લોગમાં બનેલા રહેજો. તો અમે આવી ગયા છીએ પટેલ પાઉંભાજીએ પાઉંભાજી ખાવા માટે. આજે એમ પણ Reels ને વિડીયો બનાવતા બનાવતા લેટ થઈ ગયું હતું અને ઘરે નહોતું ખાવા ખાવા જવાનું. તો ચાલો, તમે લોકો પણ પાઉંભાજી ખાવા.